Vadodara માં ડ્રેનેજ લાઇનના કામથી રહીશો ત્રાહિમામ છે. બે બે વર્ષ થવા છતાં ડ્રેનેજનું કામ પૂર્ણ નથી થઈ રહ્યું. આજવા રોડથી ખોડિયારનગરનો રસ્તો બિસ્માર હાલતમાં છે. કોન્ટ્રાક્ટના ધીમી ગતિના કામથી લોકોમાં ભારે રોષ છે. કોન્ટ્રાક્ટરને મ્યુનિસિપલ કમિશનરે 5 લાખનો દંડ ફટકાર્યો છે. મેયરના વોર્ડમાં જ કોન્ટ્રાક્ટરો બેફામ બન્યા. કોર્પોરેટર અજીત દધીચ ઝડપી કામ કરાવવામાં નિષ્ફળ સાબિત થયા.
છેલ્લા 1.5 વર્ષથી અમે અમારું ઘર છે એવું સમજતા નથી. જુઓ, આ તાત્કાલિક યુદ્ધના ધોરણે હું મારા પડદા લઈને આવ્યો, એટલી ધૂળ ઉડે છે અહીંયા ગાડે કે 24 કલાક અહીંયા ગાડે અવર જવર છે. માણસોને એટલી તકલીફ પડે છે કે two wheeler, at least two wheeler પણ લઈ જઈ શકતા નથી. આ રેગ્યુલર રોડ છે ને એની આ રીતની હાલત કરી નાખી.
ખૂબ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે.
અરે, એકદમ ધીમી ગતિ, એકદમ ગોકળ ગાયની ગતિએ કામ ચાલી રહ્યું છે. હવે અચાનક જ આ લોકોને શું સૂઝ્યું ને એકદમ હવે યુદ્ધના ધોરણે કામ કરવા લાગ્યા છે. છેલ્લા 1.5 વર્ષથી આ રોડની પથારી ફેરવી નાખી છે.
કોન્ટ્રાક્ટરોને કોર્પોરેશનના અધિકારીઓ ખરેખર જે મિલીભીલી સરકાર ચલાવે છે, ખાલી 5 લાખનો દંડ ફટકારીને જો શાબાશાહી અને વાહવાહી લૂંટવી હોય એ બિલકુલ યોગ્ય નથી. 5 લાખની સામે 5 લાખ લોકો જ્યારે ત્રાહિમામ પોકારી જતા હોય, અહીંયા આજુબાજુના રહેવાસીઓ જાણે કોઈ જંગલ વિસ્તારમાં હોય કે કોઈ એવી ટાપુ પર જતા રહ્યો એવી હાલત આ ચોમાસામાં હતી, ત્યારે રહી રહીને જાગેલી કોર્પોરેશન જો માત્ર 5 લાખ દંડ આપી અને વસૂલી અને જો એવું વિચારતી હોય કે ના, હવે અમે બહુ સારું કર્યું છે અને બહુ બહાદુરી કરી છે.
મારા પહેલાં ઝોન ડિપાર્ટમેન્ટમાંથી ડ્રેનેજ લાઇનનું, ભૂગર્ભ ગટર લાઇનનું કામ મારા પહેલાં ચાલુ કરવામાં આવ્યું કે એની ત્યાંથી જરૂરિયાત હશે ડિપાર્ટમેન્ટને એટલે, અને મારી પ્રાયોરિટી આના પછી આપવામાં આવી. તો જ્યાં સુધી ડિપાર્ટમેન્ટનું ઝોનનું કામ ના પત્યું ત્યાં સુધી મને સાઇટ સોંપવામાં આવી નહોતી. ત્યારબાદ મને સાઇટ સોંપવામાં આવી, પછી ઉનાળો આવ્યો અને તરત ચોમાસું આવ્યું, એટલે મને 2 જ મહિના કામ કરવાની સિઝન મળી હતી. ત્યારબાદ દિવાળી પછી મેં જે કામ ચાલુ કર્યું એમાં અત્યારે મારા 770 મીટર કામ કરવાનું છે, એમાં 650 મીટર હું અત્યારે પહોંચી ગયું છું. ફક્ત 70 મીટર કામ બાકી છે. એની અમે મારી પાસે 1.5 મહિનાની મુદત બાકી છે. હું લગભગ 15થી 20 દિવસમાં મારી સમય મર્યાદામાં કામ પૂરું કરી શકીશ.
Vadodara માં કોન્ટ્રાક્ટરો સમય મર્યાદામાં કામ નથી કરી રહ્યા, જેના કારણે જનતાને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. આજવા રોડથી ખોડિયાર નગર તરફ જવાનો જે રસ્તો છે તેની પણ આ જ પ્રકારની સ્થિતિ છે. આપ જોઈ શકો છો કે આ રોડ પર વરસાદી ગટર નાખવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. છેલ્લા 2થી 2.5 વર્ષથી આ કામ ચાલી રહ્યું છે, છતાં પણ આજ દિન સુધી પૂરું નથી થયું. મહત્વની બાબત છે કે કોન્ટ્રાક્ટની સમય મર્યાદા વીતી ગઈ હોવાની વાત સામે આવી રહી છે, છતાં પણ કામ પૂરું નથી થતું, જેના કારણે અનેક સવાલો અહીંયા ઉઠી રહ્યા છે. એસકે મકવાણા નામના જે કોન્ટ્રાક્ટર છે તેમને આ વરસાદી ગટર નાખવાનું કામ 4 કરોડના ખર્ચે કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યું છે અને કામમાં ધીમી ગતિના કારણે મ્યુનિસિપલ કમિશનર દ્વારા કોન્ટ્રાક્ટરને 5 લાખ રૂપિયાની પેનલ્ટી પણ ફટકારવામાં આવી છે. તેમ છતાં પણ આપ જોઈ શકો છો કે કામની જે ગતિ છે તે હજુ ધીમી છે. હવે પેનલ્ટી મળ્યા બાદ મોડે મોડે કોન્ટ્રાક્ટર જે છે તે જાગ્યા છે અને હવે જે કામ છે તેમાં ઝડપ વધારી છે. પરંતુ આજે રોડની આ પરિસ્થિતિ જોઈ શકો છો કે આખો આગળથી જે રોડ છે તે ખોદી નાખવામાં આવ્યો છે અને છેલ્લા 2-2.5 વર્ષથી આ જ પ્રકારની પરિસ્થિતિ આ રોડની છે, જેના કારણે આસપાસના જે લોકો અહીંયા રહી રહ્યા છે તેમને આપ જોઈ શકો છો કે નરકાગાર જેવી પરિસ્થિતિમાં રહેવાનો વારો આવ્યો છે. જે આ દુકાનદારો છે તેમજ જે ફેક્ટરી અને શેડના માલિકો છે તેમની પણ સ્થિતિ ખરાબ થઈ છે અને તેના કારણે અનેક સવાલો અહીંયા ઉઠવા પામી રહ્યા છે. મહત્વની બાબત છે કે કોન્ટ્રાક્ટરો જે છે તે અધિકારીઓને ગાંઠતા નથી અને અધિકારીઓને ન ગાંઠવાના કારણે તેઓ પોતાના કામમાં મનમાની કરતા હોય તેવું સ્પષ્ટ અહીંયા ફલિત થઈ રહ્યું છે. ત્યારે એક તરફ મુખ્યમંત્રી કહી રહ્યા છે કે કામમાં ઝડપ લાવો, કામમાં યોગ્ય ગુણવત્તાયુક્ત કામ કરો, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે કોર્પોરેશનના અધિકારીઓના સાંઠગાંઠના કારણે જે કોન્ટ્રાક્ટરો છે તે કામમાં ઝડપ પણ નથી લાવી રહ્યા અને યોગ્ય ગુણવત્તાવાળું કામ પણ નથી કરી રહ્યા, જેના કારણે નાગરિકોને વેઠવાનો વારો આવી રહ્યો છે. આ જે રોડ છે ત્યાં છેલ્લા 2 ચોમાસાથી ઘૂંટણસમા પાણી ભરાઈ રહ્યા છે, લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે અને તેના કારણે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે જોવું રહ્યું કે કોન્ટ્રાક્ટર દ્વારા જે 31 જાન્યુઆરી સુધી કામ પૂરું થઈ જશે તેવા દાવા કરવામાં આવી રહ્યા છે, ત્યારે ખરેખર આ દાવો કેટલો સાચો ઠરે છે કે પછી કામમાં હજુ પણ ડીલે થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ ચોક્કસથી આવા કોન્ટ્રાક્ટરો સામે કોર્પોરેશનના કમિશનરે લાલાક કરી છે અને હજુ પણ લાલાક કરવાની જરૂર છે, જેના કારણે જે કામ વર્ષોથી બંધ પડેલું છે તે વહેલી તકે પૂર્ણ થઈ શકે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.